સુરતના લિંબાયતમાં ચિયા ગેંગના સાગરીતો દ્વારા વેપારીને નજીવી બાબતે માર મારી તેની પાસેથી ખંડણીની માંગણી કરી હોય, જેને લઈને પોલીસે ચિયા ગેંગના મુખિયા સહિત બેને ઝડપી પાડી તેઓને કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતના લિંબાયત વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવનારા વાજિદ ચિયા મલેક તથા તેની ટોળકી લિંબાયત સરદારનગરની સામે કરિયાણાની દુકાન પાસે જાહેરમાં બાઇક પાર્ક કરી બેઠી હોય તે સમયે ત્યાંથી પસાર થનારા રાણી તળાવ ખાતે રહેતા વેપારી રફીક ખાન પઠાણે તેઓની ગાડી સાઈડે લેવા કહેતા જ ઉશ્કેરાયેલા વાજિદ ચિયા તથા તેના સાગરીતો સમીર ઉર્ફે ઘેટી અને દીપક મરાઠે તેની સાથે ઝઘડો કરી ઢોરમાર મારી આ રસ્તેથી જવું હોય તો હપ્તો આપવો પડશે તેમ કહી તેના ખિસ્સામાંથી 3000 રૂપિયા પડાવી લીધા હતા. આ મામલે લિંબાયત પોલીસે ગુનો નોંધી ત્વરિત તપાસ હાથ ધરી ચિયા ગેંગના મુખિયા વાજિદ મલેક સહિત બેને ઝડપી પાડી કાયદાનું ભાન તેઓને કરાવી તેઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.